પાટણમાં વેરા વધારાના વિરોધમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓએ સંયુક્ત રીતે વિરોધ દર્શાવ્યો. ચાલુ વર્ષે પાટણ નગરપાલિકાએ પાણી, સફાઈ અને અન્ય વેરામાં 100%નો વધારો ઝીંક્યો છે, ત્યારે આજે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતા અને કાર્યકર્તાઓએ નગરપાલિકા ખાતે હલ્લાબોલ કરી સૂત્રોચ્ચાર સાથે વિરોધ દર્શાવ્યો. જોકે પોલીસે વિરોધકર્તાઓનું અટકાયત કરી.
પહેલી તારીખે વેરાની જે કામકાજ શરૂ કરવાનું હતું તે હજુ સુધી થયું નથી. હું 3 વખત ધક્કા ખાધા. પહેલાં આવ્યો, પછી 8મી તારીખ કહી, પછી 11 તારીખ. એટલે મારી એક વિનંતી છે કે ઓફિસને તાળું મારી દે અને તમામ સ્ટાફને રિમૂવ કરી નાખે જે જવાબદાર અધિકારી ઉપરી છે. અને નવેસરથી ભલે એક મહિનો, અમે મહિનો પછી એક મહિના પછી વેરો ભરીએ, પણ આ સ્ટાફ ખરેખર બેદરકાર છે. પહેલી તારીખે ઓનલાઈન ચાલુ થઈ જવું જોઈએ, જે થયું નથી. ગઈ સાલે પણ એ રીતનું હતું, એટલે મારે 10% વેરો એક્સ્ટ્રા ભરવો પડ્યો હતો.
આ Bharatiya Janata Party ના શાસકોએ પાટણના ગરીબ અને મધ્યમ વર્ગની પ્રજાની કેળો ભાગી નાખી છે, ત્યારે આ કોંગ્રેસ પાર્ટી ગરીબ અને મધ્યમ વર્ગની સાથે અને પાટણ નગરજનોની સાથે રહી અને આ ભાવ વધારાના વિરોધમાં આજે ઉગ્ર આંદોલન કર્યું. ભાજપના શાસનના લોકોએ પોલીસ બોલાવી અગાઉથી અને તમારા તમામ કાર્યકરોની ધરપકડ કરાઈ છે, પણ અમે ક્યારેય પાટણની પ્રજાનો અવાજ બનીશું અને પાટણની અવાનો પ્રજા બની ઉગ્ર ભાવ વધારાનો વિરોધ કરીશું.
વેરાનું એટલે બંધ છે કે 23-24નું ડિમાન્ડ જનરેશનની પ્રક્રિયા અત્યારે રાજ્ય સરકાર દ્વારા જીયુડીએમ દ્વારા ઈનગરમાં ચાલુ છે પ્રક્રિયા, એટલે એ ડેટા જનરેટ પ્રક્રિયા પૂર્ણ નથી થયેલી અને એમના અમારે ટેલિફોનિક સૂચના મુજબ એમને કહ્યું છે કે કલાક બે કલાકની અંદર લગભગ પ્રક્રિયા પૂર્ણ થઈ જશે. જો પૂર્ણ થઈ જશે તો અમે આ ટેક્સ લેવાનું તરત જ ચાલુ કરી દઈશું. આમાં શું હોય કે દર વર્ષે ડેટા જનરેટ પ્રક્રિયા નવા વર્ષમાં ડેટા ચડાવવાનો જ હોય છે, એમાં રાજ્યની તમામ નગરપાલિકાઓનો ડેટા એકસાથે જ ચડાવવાનો હોય છે, એટલે દરેકની ગાઈડલાઇન પ્રમાણે કોઈના 7 તારીખે ડેટા જનરેટ થાય, કોઈનો 11 તારીખે થાય, કોઈનો 12 તારીખે થાય, એમ અલગ અલગ ડેટા જનરેશનની પ્રક્રિયા થતી હોય છે ત્યાં દ્વારા.